નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો KUTCH VAGAD TV. આજે ભચાઉ તાલુકાના કંથકોટ ગામ મધ્યે ઊભા છીએ. અહીંયા આગળ વર્ષો જૂની મુન્દ્રા પાંજરાપોળની એક જગ્યા આવેલી છે ગાયો માટેની, ગૌચર જમીન જે વીડી તરીકે અહીં ઓળખાય છે. અને આ વીડીમાં અહીંયા આગળ ઘણા બધા સમયથી આ મુદ્દો ચર્ચામાં ચાલી રહ્યો છે. ત્યારે અહીંયા આગળ આજે લક્ષ્મીચંદભાઈ ચરલા વાગડ વિકાસ સંઘના અધ્યક્ષશ્રી અહીંયા આગળ ઉપસ્થિત છે અને શું નામ સાહેબ આપનું?
રામજીભાઈ.
રામજીભાઈ પણ અહીંયા આગળ ઉપસ્થિત છે. ગુરુશ્રી પણ આધોઈ પાંજરાપોળશ્રી અહીંયા આગળ ઉપસ્થિત છે. તો અને શું નામ સાહેબ આપનું? મનજીભાઈ પણ અહીંયા આગળ ઉપસ્થિત છે. તો આપણે જાણવાનું કોશિશ કરીશું કે ખરેખર આ મુદ્દો શું છે. કેટલા સમયથી તમે આ જગ્યા ઉપર અહીંયા સેવા આપી રહ્યા છો?
100-125 વર્ષો થઈ ગયા અમને અહીંયા છે.
100-125 વર્ષોથી, મતલબ 3-4 પેઢીથી આ લોકો અહીંયા આગળ આ જગ્યાનું રક્ષણ કરી રહ્યા છે. અને ખરેખર અત્યારે હાલની અંદર આ જગ્યાની પરિસ્થિતિ અહીંયા આગળ આપણે પાછળ જોઈ શકીએ છીએ. અહીંયા આગળ આ જગ્યા જે છે એ ખરેખર બહુ ઉપયોગી જગ્યા છે ગૌશાળા માટેની અને ગાયો માટેની આ જગ્યા છે, પાંજરાપોળની જગ્યા છે. લક્ષ્મીચંદભાઈ, શું કહેશો આ જગ્યા વિશે અને ખરેખર શું મુદ્દો છે આ જગ્યાનો?
નમસ્કાર. કચ્છ વાગડ મીડિયાનો હૃદયથી આભાર માનું છું કે આજે આ વિવાદાસ્પદ મુદ્દાને કવરેજ આપવા માટે આપ આપની ટીમ સાથે આવ્યા છો. પરિસ્થિતિ એ છે મોહનભાઈ કે 1955ની અંદર મુન્દ્રા પાંજરાપોળ એન્ડ ગૌશાળા ટ્રસ્ટે આ જગ્યા અઘાટ ખરીદી હતી.
જી.
જે કંથકોટની સીમમાં આવેલી આ જગ્યાને સેતરવાવની વીડી તરીકે ઓળખવામાં આવે છે.
જી.
800થી 900 એકરમાં પથરાયેલી આ વીડી, આનું અઘાટ વેચાણ દ્વારા ખરીદી મુન્દ્રા પાંજરાપોળે માલિકો પાસેથી લીધી.
બરાબર.
અને આ પાંજરાપોળની અંદર દુષ્કાળની અંદર પશુઓને ચરિયાણ મળી રહે અને ગૌધનનો ત્યાં વાસ થાય, ગૌધન ત્યાંથી ચરિયાણ મેળવી શકે અને એમનો નિભાવ કરી શકાય એ માટે આનો ઉપયોગ થતો. જે તે સમયે મુન્દ્રા પાંજરાપોળે આ જગ્યાનું મુન્દ્રા અને આ કંથકોટ વચ્ચેનું અંતર વધુ હોવાથી આનો રખરખાવ કરવા માટે આધોઈ પાંજરાપોળને આ જમીન આપી કે તમે આને સંભાળો અને આને વાપરો. આધોઈ પાંજરાપોળે જે તે સમયે આ વીડીનો ઉપયોગ કર્યો, પરંતુ 1971ની અંદર કોઈ કારણસર આ જમીન શ્રી સરકાર કરી નાખવામાં આવી. હવે નિયમ એવો છે કે શ્રી સરકાર કોઈ પણ જમીન થાય એ પહેલાં એ સંબંધિત પાર્ટીને એની નોટિસ મોકલવી જોઈએ, એની લીગલ કાર્યવાહી કરવી જોઈએ.
બિલકુલ.
તો આવી કોઈ કાર્યવાહી કર્યા વિના અંધાધૂંધ રીતે, આંધળી રીતે ગેરવહીવટ કરીને આ શ્રી સરકાર કરી દેવામાં આવી.
મતલબ મૂળ માલિકોને, મુન્દ્રા પાંજરાપોળને જાણ પણ નથી કરવામાં આવી અને કોઈ પણ નોટિસ આપ્યા વગર આ શ્રી સરકાર કરી દેવામાં આવી છે.
હા, તો આ ગૌચરની જમીન છે, ગૌ માતાનો એના ઉપર અધિકાર છે.
બિલકુલ.
અને મારી સાથે રામજીભાઈ બચ્ચુ ભમર છે, જેઓ ત્રણ પેઢીથી આ જમીનનો રખરખાવ કરે છે, એની સાવધાની અને સંરક્ષણ કરે છે.
અમને બી જાણ નથી કોઈ.
હા, એમને આ જમીન માટે એમનો લગાવ છે હૃદયનો કે આ ગૌ માતા માટેની ચરિયાણની જમીન છે, જીવ માટેની ચરિયાણની જમીન છે.
બિલકુલ.
તો આ જમીનનું રક્ષણ થાય એવા શુભ ભાવથી એ આજે એમની ત્રીજી પેઢીએ એમના દાદા પરદાદા આનો રખરખાવ કરતા હતા અને એની ચોકી આતી તેઓ સંભાળતા હતા. તો એ આ પરિવારને પણ આ બાબતની કોઈ જાણ કર્યા વિના શ્રી સરકાર કરી દેવામાં આવી. કયા કારણસર કરવામાં આવી એ મને સમજાતું નથી, પરંતુ આટલી મોટી 800 એકર જેટલી જમીન ગૌચરની જો આ રીતે કાનૂની પ્રક્રિયાને પૂર્ણ કર્યા વિના શ્રી સરકાર કરવામાં આવતી હોય તો એ મને લાગે છે અયોગ્ય પ્રક્રિયા છે. આ યોગ્ય નથી. ગૌ માતાના મોઢામાંથી કોઈ કોળીઓ છીનવી લે આ વસ્તુ અમને માન્ય નથી. અને એટલે મેં મુન્દ્રા પાંજરાપોળના ટ્રસ્ટીઓનો સંપર્ક કર્યો અને એમને મેં કહ્યું કે આવડી મોટી જમીન છે તો તમે કેમ કંઈ કાર્યવાહી નથી કરતા? તો એમણે કીધું કે લક્ષ્મીચંદભાઈ દૂર છે મુન્દ્રાથી, અમને એ માટે દોડધામ કરવાનો, અમે પણ હવે સેવાકીય પ્રવૃત્તિઓમાં છીએ, પરંતુ અમારી પાસે એટલો બધો સમય નથી હોતો કે અમે એના માટે દોડધામ કરી શકીએ. જો તમે એ માટે મહેનત કરતા હો તો અમે તમને એના અધિકારો આપવા તૈયાર છીએ. અને એમણે આ વાત કરી એટલે આજે પ્રત્યક્ષ આ અહીંની શું સિચ્યુએશન છે, શું પરિસ્થિતિ છે જોવા માટે અમે આવ્યા. રામજીભાઈ બચ્ચુ ભમર અને ભાઈ શ્રી મનજીભાઈ ભમર પણ આવ્યા મારી સાથે. હું નભુપરી ગોસ્વામી મારી સાથે છે, જેઓ આધોઈ પાંજરાપોળની અંદર 2018-19 દરમિયાન કામ કરી ચૂક્યા છે. એમને મેં સંપર્ક કર્યો અને એમણે કહ્યું કે આ ગૌચરની જમીન બચવી જોઈએ અને એ માટે એમણે પણ સહૃદયતાથી તૈયારી બતાવી કે લક્ષ્મીચંદભાઈ આ કામ થતું હોય તો અમે ચોક્કસપણે આવીએ છીએ. તો આ રીતે આજે અમે અહીં આવ્યા છીએ. પરંતુ જે પ્રકારની અહીં પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ કે ખુલ્લેઆમ આ વીડીની અંદર આગ લગાડવામાં આવી છે, આ ચરિયાણનો નાશ કરવામાં આવી રહ્યો છે. મારે શ્રી સરકારશ્રીને કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ પર પગલાં ભરવામાં આવે, ગેરકાનૂની રીતે આમાં ઘૂસણખોર કરનારા તત્વોને અટકાવવામાં આવે અને આ ગૌચરની જમીન છે, ગૌચરની જમીન મુન્દ્રા પાંજરાપોળને પાછી પરત આપવામાં આવે, જેનાથી અહીં ઘાસ અને ગૌ સેવા માટેનું અમે કાર્ય કરી શકીએ. રામજીભાઈ એ માટે અમને પૂરેપૂરો સાથ આપવા તૈયાર છે. હું રામજીભાઈનો પણ હૃદયથી આભાર માનું છું. એમણે ખૂબ જ ઉદારતાથી કહ્યું. ભાઈ શ્રી મનજીભાઈએ પણ આ માટેની તૈયારી બતાવી, નભુપરી ગોસ્વામીએ પણ આ માટેની તૈયારી બતાવી છે. તો રામજીભાઈ, આપના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માંગુ છું, આ ગૌચરની જમીન છે, એની સંરક્ષણ થાય. વહેલી તકે આની ઉપર જે કોઈ ગેરકાનૂની રીતે કોઈ પેશકશ કરવા માંગતું હોય તો એને રોકવામાં આવે, એની સામે પગલાં ભરવામાં આવે અને ગૌચરની જમીન મુંદ્રા પાંજરાપોળની માલિકીની જમીન ફરીથી મુંદ્રા પાંજરાપોળના અધિકારમાં પરત આપવામાં આવે એવી હું માંગ કરું છું.
એક સમય હતો આપણા દેશની અંદર લોકો ગાયો માટે થઈને પોતાના બલિદાનો આપતા, પોતાના જીવ આપતા. આજે એ જ સમય આવી રહ્યો છે કે લક્ષ્મીચંદભાઈ આજે પોતે પોતાનું સમર્પણ આ ધરતી માટે થઈને, ગૌ માટે થઈને આપી રહ્યા છે. તો ખરેખર ગુજરાતની જનતાએ, દેશની જનતાએ લક્ષ્મીચંદભાઈ જેવા યોદ્ધાઓ પ્રત્યે ખરેખર ગૌરવ અનુભવવું જોઈએ.
રામજીભાઈ.
રામજીભાઈ પણ આજે એમની ત્રણ પેઢીઓથી ગૌચર જમીન માટે થઈને પોતાનું યોગદાન આપી રહ્યા છે નિસ્વાર્થ ભાવે. કારણ કે આજે ખરેખર એક એવું હોવું જોઈએ કે અમે સાંભળ્યું એમની પાસેથી કે 30 રૂપિયા માસિક વેતનથી એ અહીંયા આગળ સેવા આપી રહ્યા હતા. આજે એને કહી શકાય કે આજે 30 રૂપિયાથી લઈને અત્યારે તો આમ કહી શકાય કે કાંઈ જ નથી મળતું, તેમ છતાં પણ આજે પોતે પોતાનો પરિવાર સાથે આ જમીનના રક્ષણ માટે પોતે પોતાનું રક્ષણ કરી રહ્યા છે. તો ખરેખર રામજીભાઈ જેવા યોદ્ધા ગુરુ પણ અહીંયા આગળ ઉપસ્થિત છે. એ પણ ઘણા વર્ષોથી આ જમીન માટે થઈને પોતે પોતાનું યોગદાન આપી રહ્યા છે. ભાઈશ્રી પણ અહીંયા આગળ એમના પરિવાર સાથે જોડાયેલા છે. તો ખરેખર હવે એક સમય હતો કે જ્યારે જ્યારે ગાયો માટે થઈને પોતે પોતાના લોકોનું બલિદાનો આપતા હતા, પરંતુ આજે સરકારશ્રી છે, કાયદો વ્યવસ્થા છે, તો સરકારશ્રીને ખરેખર કાયદો અને વ્યવસ્થાને સાથે લઈ અને ખરેખર આ જે ગાયો માતાને છે એ ખરેખર ન્યાય મળવો જોઈએ એવું અમારો KUTCH VAGAD TV વતી પણ અમે સરકારશ્રીને પ્રાર્થના કરીએ છીએ. ગુરુ, શું કહેશો તમે આ બાબતે?
નમસ્તે. અમે એમ કહી શકીએ છીએ કે આ જગ્યા વહેલી તકે ગૌચરને ગૌ માતાના ચારા માટે મળે. આધોઈ પાંજરાપોળ હસ્તક પહેલા સંભાળતા હતા. મુંદ્રા પાંજરાપોળની જમીન આધોઈ પાંજરાપોળને આપવામાં આવી હતી ઘણા વર્ષો પહેલા, અને આ સંચાલન પહેલા સારું હાલતું હતું, પણ હમણાં જેમ કહેવાય કે 50 30-40 વર્ષથી કોઈ સંચાલકમાં ગમે તે ત્રુટી આવી, એને હિસાબે આગળ શું થયું એ ટાઈમે એ વ્યવસ્થા હવે આપણે શું કરવું છે એના માટે અમને સાથ સહકાર ગવર્મેન્ટ તરફથી, ગુજરાત ગવર્મેન્ટ તરફથી મળે એવી અમે આશા રાખીએ છીએ.
આ વ્યવસ્થા જળવાઈ રહી છે. રામજીભાઈ, વાત કરીએ આપના 30 વર્ષ ત્રણ પેઢીઓથી જે આ સેવા આપી રહ્યા છો, કેવી કેવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી રહ્યો છે અને અત્યારે શું સિચ્યુએશન છે આ જગ્યાની?
સિચ્યુએશન એવું છે, ખરાબ થઈ ગયું છે હાલે કે એક તો 6 6 7 7 જેસીબી હાલતા હતા માલિકો. ત્યારે બી મેં સરકારશ્રીને જાણ કરી હતી.